નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી મોડાસા ખાતે આજે ચેટીચાંદ મહાપર્વને લઈ સિંધી સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. આ મહાપર્વ ચેટીચાંદમાં મોડાસા સિંધી સમાજની એકતાના દર્શન થયા. મોડાસાની તમામ દુકાનો બંધ રાખી મહાપર્વને સુશોભિત કર્યો હતો. રથમાં શ્રી ઝૂલેલાલની પ્રતિમા સાથે અતિભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન ઝૂલેલાલ મંદિરથી સાંઈબાબા મંદિર, મોડાસા ચાર રસ્તા સર્કલ, મેઘરજ રોડ થઈ ઉમિયા મંદિર સુધીની શ્રી ઝૂલેલાલ ભગવાનની આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં તેમના સમાજના ભાઈઓ, બહેનો તથા નાના મોટા સૌ હાજર રહ્યા હતા. શ્રી ઝૂલેલાલ ભગવાનના જન્મોત્સવને સિંધી સમાજ દ્વારા સવારથી જ મંદિરે પૂજા અર્ચના તથા દર્શન માટે ભીડ જામી હતી. આ શ્રી ઝૂલેલાલના જન્મની ઉજવણીને લઈ આજે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી, ભાજપ પ્રમુખ રણધીરભાઈ, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠને આમંત્રણ પાઠવવામાં આવેલ છે.
હું વિજય પેસવાણી, મોડાસા સિંધી સમાજના પ્રમુખ. આજે અમે અહીંયા ઝૂલેલાલ જયંતિ એટલે ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ, જેને અમે ચેટીચંદ અને અમારું નવ વર્ષનું કહેતા હોઈએ છીએ. એટલે અમે આજે સવારથી જ ત્યાં મંદિરમાં ભેગા થઈ અને પૂજા અર્ચના કરી, અમારા ઝૂલેલાલ સાંઈની જ્યોત પ્રગટાવી અને એકબીજાને શુભેચ્છાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. ત્યાં અમારા પૂજા અર્ચના કરી અને પછી ત્યાંથી અમે એ જ્યોત સરઘસ રૂપે બહુ જ ધામધૂમથી અમે મોડાસા શહેરમાં ચાર રસ્તા થઈ અને ઉમિયા ચોક પહોંચ્યા અને ઉમિયા ચોકમાં અમારી આ સભા, અમારા શોભાયાત્રાની પૂર્ણાહુતિ. હવે એ જે અમારી જ્યોત છે, અમે નદીમાં અમે પ્રવાહ કરીશું અને સાંજે ચારથી પાંચ વાગે અમે ફરી સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવાના, જેમાં અમે નાના મોટા સૌ નાટક અને ડાન્સ વગેરેનો પ્રોગ્રામ કરીશું. બાળકોનો અમે ઇનામો આપી અને પ્રોત્સાહિત કરીશું. અમારા પ્રોગ્રામની અંદર સાંજે સાત વાગ્યા જે અમારો પ્રોગ્રામ છે, અમારા ધારાસભ્ય અહીંના આપણા એમએલએ ભીખુસિંહ પરમાર અને મોડાસા શહેર ભાજપા પ્રમુખ શ્રી રણધીરભાઈ ચુડગર તથા મેયર શ્રી નીરજભાઈ શેઠ પણ આવવાના છે. આ રીતે અમે આખો દિવસ બહુ જ ધાર્મિક રીતે અને બહુ જ આનંદમય આ રીતે અમે સવારથી સાંજ સુધીના પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. સાંજે પણ અમારો જમણવાર છે, એ ખાઈ અમે લગભગ દસથી સાડા દસ વાગે અમે છૂટા પડીએ.
હું વિષ્ણુ ખિલવાણી, મોડાસા સિંધી સમાજ. ચેટીચંદ મહોત્સવની વાત કરું તો આજથી હજારો વર્ષ પહેલાં સિંધ પ્રાંતમાં જે અમારી સભ્યતા છે સિંધુ ઘાટી, ત્યાંના એ જે તે સમયે જે બાદશાહો હતા એમાંના એક મિર્ક બાદશાહ, કે જે ક્રૂર બાદશાહ તરીકે ખૂબ પ્રચલિત ત્યાં, તો એમણે જે સિંધી સમાજ, ત્યાંની સિંધી સભ્યતા, સિંધી સંસ્કૃતિ, એના ઉપર જે આક્રમણો કર્યા, સિંધી લોકો પર બળાત્કાર, લૂંટફાટ અને એ જે રીતે એમને ધર્મ પરિવર્તન કરવા માટેનું જે એમણે એક અભિમાન કર્યું, અને કારણ કે સિંધી સમાજ એ સંપૂર્ણ હિન્દુ હતા, એમણે ધર્મ પરિવર્તન કરવું નહોતું, તો એમણે ચાલીસ દિવસ સુધી સિંધુ કિનારે પાસે આવીને એમણે એ ભગવાનની પ્રાર્થના કરી. એ અમે જળ અમે એને ભગવાનને માનીએ છીએ અને એવી પ્રાર્થના કરી, જ્યાં સુધી આ ક્રૂર રાજાની કોઈ હત્યા નહીં કરે, અમને આમાં આ ક્રૂર રાજા બચાવશે નહીં, ત્યાં સુધી અમે હટીશું નહીં. અને ચાલીસ દિવસ સુધી એમણે ત્યાં જે ચાલિયા સાહેબ કહેવાય એની પૂજા અર્ચના કરી અને ચાલીસમા દિવસે ભગવાન ઝૂલેલાલ પોતે ત્યાં જળમાંથી પ્રગટ થયા, જે કે જે પોતે વિષ્ણુ ભગવાનના અવતાર છે. અને એમણે આવીને અને એવું વચન આપ્યું કે હું આ ક્રૂર રાજાની જ્યાં સુધી હત્યા નહીં કરું ત્યાં સુધી તમને એ એની ચુંગલમાંથી બચાવીશ, પછી આપણે અહીંયા વસીશું અને રહીશું. પછી એમનો અવતાર થયો અને એ ત્યાં આવ્યા અને એ રાજા તેમણે નાશ કર્યો. પછી ચાલીસ દિવસે એ કાર્યક્રમ અમારો જે ચાલિયા સાહેબ કહેવાય એ પૂર્ણ થયો અને એ રાજામાંથી અમને મુક્ત કર્યા. આ કે એ દિવસથી કે જે જન્મદિવસ હતો ઝૂલેલાલ ભગવાનનો, ત્યારથી આજ દિન સુધી અમે ઝૂલેલાલ ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ અને એમનો જન્મદિવસ અમારા ચૈત્ર સુદ બીજના દિવસેથી એને શરૂઆત કરીએ છીએ અને દર વર્ષે હજારો વર્ષોથી અમે આની ઉજવણી કરતા હોઈએ છીએ ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ નિમિત્તે, કે જેને અમે ઝૂલેલાલ કી જય કરીને એનો ઉત્સવ ઉજવતા હોઈએ છીએ.